વડોદરા શહેરમાં ગત મોડી રાત્રે એક કરુણ કિસ્સો બન્યો. પતિ પત્ની અને તેઓના બે બાળકો અલવા ગામથી પરત પોતાના ગામ જઈ રહ્યા હતા, તેવા સમયે ઢાઢર વિશ્વામિત્રી કોઝવે પર તેઓનું બાઇક સ્લીપ ખાય છે અને સ્લીપ ખાતાની સાથે તે નદીમાં ખાબકે. નાના બે બાળકો, એકની ઉંમર ત્રણ વર્ષ, એકની ઉંમર પાંચ, બંને અત્યારે લાપતા છે, સાથે બાઇક પણ લાપતા છે. પણ પતિ પત્ની એટલે કે હિતેશભાઈ પઢિયાર અને સાથે તેઓની પત્ની વૈશાલીબેન પઢિયારને તાત્કાલિક ધોરણે મદદ મળતા તેઓને પાણીમાંથી બહાર કાઢી લાવવામાં. આજુબાજુના ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે નાવડી પાણીમાં નાખી હતી અને તેની સાથે બાળકોની શોધખોળ શરૂ કરી. પણ વાત એ છે કે વિશ્વામિત્રી ઢાઢરમાં મગરોની સંખ્યા વધુ, એટલે તે બાળકોને બચાવવામાં નિષ્ફળ રહ્યા. બંને બાળકોની હાલ શોધખોળ ચાલુ છે, પણ બંને બાળકો મળી નથી રહ્યા, સાથે જ બાઇક પણ લાપતા. બંને પતિ પત્ની અત્યારે આક્રંદ કરી રહ્યા છે અને તેની સાથે ગ્રામજનો જે છે તેઓ કહી રહ્યા છે કે અહીંયા સુરક્ષાનો અભાવ છે, બોર્ડ બરાબર લાગેલ નથી, એટલા માટે ઘણી વખત ઘણીવાર આવા કિસ્સાઓ બનતા હોય છે. પણ આ વખતે જે થયું છે તે ખૂબ કરુણ છે, કારણ કે આ નદીએ બે બાળકોનો ભોગ લીધો. પતિ અને પત્નીને અત્યારે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, તેઓની સારવાર ચાલુ છે અને સાથે જ એસડીઆરએફની જે ટીમ છે તે બાઇક અને સાથે સાથે બંને બાળકોને હાલ શોધી રહી. સમગ્ર ગામમાં અત્યારે શોકનો માહોલ છવાયેલો છે અને આશા રાખે છે કે પતિ પત્ની જે છે તે હાલ સારવાર હેઠળ જે છે તે જલ્દી સારા.